સોમનાથ મંદિર ખાતે દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને અમાસનો ભાગ હોય જય સોમનાથ મહાદેવનું મંદિર હર હર મહાદેવના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. સોમનાથ મહાદેવના ત્યારે આશીર્વાદ પ્રાપ્ત કરવા મોટી સંખ્યામાં ભક્તોનો સોમનાથ તીર્થમાં ઉમટ્યો હતા. ત્યારે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા કરી ધન્ય થયા હતા અને સોમનાથ દાદાને પરિવાર તરફથી ધજા ચડાવવામાં આવી હતી. Byte Vijay Rupani, reporter Bharatsinh Jadav, Gir Somnath.
ખૂબ પવિત્ર દિવસ છે. આજે અમારા પરિવાર તરફથી સોમનાથ મહાદેવને ધજા ચડાવવામાં આવી છે અને પૂજા પણ કરવામાં આવી. ખૂબ ધન્યતા અનુભવું છું. ભગવાન સોમનાથ મહાદેવનો પ્રભાવ આપણે સૌ અનુભવીએ છીએ. આજે ગુજરાત સુરક્ષિત હોય, દેશ સુરક્ષિત હોય, તો એના કારણમાં ભગવાન સોમનાથ, અલગ અલગ જગ્યાએ ભગવાન મહાદેવના તીર્થસ્થાનો, દ્વારકાધીશથી માંડી અને કામાખ્યા માતા, અંબા માતા, આવા અનેક સ્થળો કે જેના